ખાંભાના ગીદરડી ગામે માનવ પર સિંહના હુમલાની ઘટના. ખાંભાના ગીદરડી ગામ સિંહણ દ્વારા ખેડૂત ભાગીદાર યુવક પર હુમલો. ગીદરડી ગામના મુકેશભાઈ લભુભાઈ સોલંકી વાડીમાં પાણી વાળતા હતા અને અચાનક સિંહણે કરી દીધો હુમલો. ઇજાગ્રસ્ત યુવકને કમર અને પીઠના ભાગે ઈજાઓ થતાં સારવાર અર્થે ખાંભા બાદ અમરેલી હોસ્પિટલ ખાતે ખસેડાયો છે. ગીદરડી ગામમાં છેલ્લા એક મહિનામાં સિંહ દ્વારા માનવ હુમલાની બીજી ઘટના બનવા પામી છે, જેથી લોકોમાં ફફડાટ વ્યાપ્યો છે. ખાંભા વન વિભાગ દ્વારા હુમલા કરનાર સિંહણને પકડવા કવાયત હાથ ધરાઈ. મહેશ બારૈયા, અમરેલી.
ગીદરડી ગામે સિંહ દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો, શું બનાવ બન્યો હતો?
મારું નામ ભરતભાઈ લખુભાઈ સોલંકી. મારા મોટા ભાઈ મુકેશભાઈ લખુભાઈ સોલંકી એ વાડીએ ગયા હતા પાણી વાળવા. અચાનક આવીને પાણી વાળતા અચાનક આવીને વાઘે દીપડાએ હાવજે મોઢું માર લીધું. હાવજે મોઢું મારતા તરત જ અમે વન વિભાગને જાણ કરી અને આડો પડોના ભેગા થઈને હાટહૂટ કરીને જનાવરને ભગાડી દીધું અને અમે ખાંભા દવાખાને દાખલ થયા. દાખલ થયા ત્યારબાદ અમે પછી સારવાર લેવા અમરેલી આવી ગયા છીએ.
આપનું નામ શું છે અને આપના ગામના યુવાન ઉપર એક સિંહણ દ્વારા હુમલો કરવામાં આવ્યો છે?
મારું નામ મારું નામ સોલંકી મુકેશ, ગીદરડી સરપંચ છું. અમારા ગામમાં એક સિંહણે હુમલો કરેલો છે મુકેશ નામના શંખ ઉપર. પાણી વાળતો હતો સવાર સવારમાં અને આવો બનાવ પંદર દિવસ પહેલાં પણ બનેલો છે, ગામમાં જ બનેલો છે. જંગલ ખાતાને ખાસ સૂચના કે એની વ્યવસ્થા કરે.
સારવાર અર્થે ક્યાં લાવ્યા છો?
સારવાર રીતે ખાંભા લેવા હતા સરકારી હોસ્પિટલ.